કાકા, શું કરો?
મારા વાલા, મારો ભત્રીજો ઘેર પડ્યો તો ને આ ડોબાનો તાર નોખો. અલ્યા, ચોર આવડે તું.
અલ્યા, રહ્યો ભત્રીજો. બોલો, શું કરો તમે?
આ તો આ ડોબો તાર નોખો, તું ક્યાં જતો રહે?
હું પેલા પૈસા લેવા જતો.
ક્યાં પૈસા લેવા?
એ કપૂર બાપા પૈસા નતા માગતા આપણે?
કેટલા પૈસા માંગતો તું?
આપણે નતા માગતા પેલા 70?
ઓવે લ્યા.
એ ભેંસ આલી હતી.
ઓવે ભત્રીજા, વાત સાચી હે.
હા, એ રે ગો.
એ શું કર્યું પછી?
પેલા ચાર નો છી.
તારા નોખું જ છું રે તો.
નોખતા હતા.
ઓવે.
હવે નાયડાની વાર રાખો કે નહીં રાખતા?
જો પણ કોઈ ઊભું જ નહીં રહેતું, તું એ નાહી જો કોઈ ઘેર જ નહીં ને.
આવો ઘડિયાળ બેહો. જો, ઈ શું કહેતા હતા ખબર હે મન?
હા.
બેહો તો ખરા, આપણું જ ઘર છે.
આ બેઠો.
હા, ઈ શું કહેતા હતા ખબર હે?
હા.
કે પોહેટ કીધા તા, 70 કહેતા, 60 ને એવી રીતના તોતા તોણતા હતા, ટાઈટ હતા કે થોડા?
લે છેલ્લા તોતા તોડી 70,000 રૂપિયા માગે. હા.
તો એ પછી 60 લઈને આવ્યો કે 10 બાચી રાખવા પડશે.
લે બાકી ના રાખો, તાર પૂરા પૂરા પૈસા લે કેવું તું કે.
હા, તો પછી હું શું કરું? લઈને આવ્યો પણ.
તો તને કોને કીધું તું ડાયો થયો પ્રો તરત?
પણ મારા બાઈક લાવવું એક જગ્યાએ જોયું હે.
બાઈક લવરાતું છે તારે? આ મુખવાર ના કરતા છે આ પૂરું થાય આપણે.
ના ના, બાઈક તો લેવું જ છે.
તો બાઈક લાવી શું કરશે?
આપણે ભારા ખેંચવા કોમ નહીં આવતું?
પારા કે તો કોમ આવશે.
હા, કોમ આવશે એ તો.
જબર.
જો 50 રૂપિયામાં તો આપણે ક્ષેત્રમાં ચાર ફેર જાય.
ભલે હવે ભત્રીજા માથે ભારા નહીં પડતા મારા વાલા.
હા, એટલે તો કહું હું તમને દેશી નહીં થવા દેતો એટલે.
આમ હાચું કોઈ?
સાચું સાચું. જો કઈ ગામમાં દૂધ આલવા જવું પડે તમારે ફેર તો.
તો તા કાચી ખબર ના પડી જો હો. હવે એટલે ઉપાડીને જવું પડે હારું.
હા, એટલે આપણે હું બાઈક લાવું છું.
ના ના ભત્રીજા, હારું કર્યું હો.
એ તો જા જોવા.
તો જોતા આવશો.
હા, હું તો જોયું હે, હું તો ઘણી વાતે થઈ ગઈ આપણે તો.
હા, અને ચો જોઈએ હતી?
આ પેલા લાલભાની હો.
લાલપાન નહીં જોઈએ?
હા.
આમ બાઈક તો સારું હો કે?
સેકન્ડમાં પણ સારું હે.
આમ આમ ચલાય બલા બધી રીતે સારું હે.
હા હા, સારું હે.
તો જાતા આવશો.
હા, તો જોવા જાવ આપણે.
લડો તાર તા કાચી પણ ઘેર નહીં હો.
હા, તો પેલા નૈડાની ઓર કોણ રાખશે ભેંસ વિવાની ને હમણાં તો?
એ તો શું તો ફરે જાહેર આપણે જઈને આવરા.
અને આ પાપડી શું કરાય? કમ્પ્લીટ તો હે? દૂધ બૂધ પીધું?
હા હા, એના અંભાળે બધું કર્યું કમ્પ્લીટ હો.
દૂધ પીવરાયું? હા હા, સારું હેડ તો જાતા હેડો.
લહડો તો જાતા હો. હા,
પેલા નેવુંમાં કહેતા હતા, નેવુંમાં કહેતા હતા કે મેં 70માં પહેરાય યો ત્યાં ના વેચવાનું કહેતા હતા.
મેં કહેતો હતા
હું
ઓલા કાક પત્રીજા જોયા વગર હારે ખબરાય પેલા જોવું પડે આપણે.
પણ હું જોયું હે કે
તમે જોયું પણ મારે જોવું પડે કે ના?
હેડો તાઈ તમને બતાવું.
એટલે બતાવો હડો પેલા જુઓ તાર માણસો.
લાલભાઈ ના હેડો. હા, ઉર્યા અલ્યા અલ્યા રેડી કે
લાલભાઈ,
આવરા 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 ભગવા.
હા, મજામાં?
બેહો બેહો બેહો.
કાકા તમે બેહો, મોટા હો તમે. હું તો બેસ્યું.
હા લાલભાઈ, તમારે કોઈક બાઈક વેચવાનું હોય
બોલો બોલો. બાઈક તો વેચવાનું હે ને.
ને ચો પડ્યું છે
બાઈક તો આપણું ઢાળિયામાં.
તો બતાવો પેલા, અમે જોવો.
આપણું બાઈક જોવું ના પડે, તમને ખબર હે ને?
લે ભાઈ, આ તો શું કહેવાય, જોયા વગર તો કોઈ અમને ના ખબર પડે.
જુઓ, તડકે પડ્યું એટલે કલર તો ઉડે, એન્જિનમાં ના જોવું પડે, પાવરફુલ હે.
હા,
હું મહિને ને મહિને સર્વિસ કરાવતો.
મને એન્જિનો ખબર પડે, મારા ભત્રીજાને ખબર પડે.
લ્યો, તમારે બાઈક જોવું તો હું બતાવી દઉં,
આપણે કાકા હું વહેલા ગેરેજમાં જાતો કે ના જાતો? હું કહેતો હતો ગેરેજમાં જઉં, મને ખબર કે
હા દાતો
પણ હું તમને ના કીધું કે એન્જિન જોયું તમે કે કમ્પ્લીટ હે કે ના કહેવું પડે.
જોયું કમ્પ્લીટ કમ્પ્લીટ.
હું મહિને ને મહિને સર્વિસ કરાવતો.
હા હેડો તો જતા.
લડો તો
આપણી ગાડી એટલે કે હું રાજસ્થાન ને ઉદયપુર ને જયપુર ને બધે ફરતો.
હા, મને ખબર.
મારે
લે લાલભાઈ, તમે જબરું લા મોં રાખો હાથવીન.
એટલે શું ભગવા ખબર હે?
હા.
મારા હોય મારે બેટે મારે ચોરીઓ ખૂબ થઈ.
એમ મારો વાલા ચોરી વાળા વાત કાઠું હે.
જો
હારું લેવું માર તો.
વાઘ જેવી ગાડી હે, વાઘ જેવી.
ભત્રીજા, આરી ગાડી લેવાની હે?
હારું લેવું હે. હારી લેવાની આપણે.
લે પણ આ બાઈક તો કોઈ છે જ ના મોલ્યા.
ઉભા રહો, ઉભા રહો તમે હાલ.
આ બધું તું કે આ બા તાર બોધ્યા હેન, આ તાર પટી જહેન.
આ તો નવું હે કાકા. ના કાકા, નવું હે તો.
લે નવું ચોથી હોય ભલા જૂનો લાગે હે.
આ તો મેં ચલાવી દઉં, મને ખબર કે.
તો બાકી ચલાય તો લે મને ભત્રીજા કોક આમાં કવું લાગે હે.
હં. ના ના, કમ્પ્લીટ હે, જુઓ જુઓ, કમ્પ્લીટ હે. આપણે ના ના, આપણે દૂધ લેવા ભાડા લેવાનું હે કે.
ભાઈ ઓર રાખજે ભત્રીજા હો.
જુઓ ભગુબા,
હા
તમે થોડા હગા છો બરોબર, એટલે હું શરમને કહી દઉં કે દુરુપયોગ થાય નહીં. એક વાર અહીંથી જોઈ ચાલુ કરી 25 વખત વિચારી લેજો. મારી ગાડી કમ્પ્લીટ છે.
હું જોવા આવ્યો એટલે આ તારતો નતા.
એ તાર તો હવે છોકરા બોધી નાખે એમને એમ.
લે છોકરા બધા કા કોઈ બગડેલું હે?
આ તોડ્યો તમે. હું બે દાડા મોરે જોવા આવ્યો તો આ તાર નતા, બે દાડા મોરે આવ્યો તો તમે બનાવો.
બોધેલા. જો મારે બાઇકને શું કીધું તમને કે એન્જિન પાવરફુલ છે. તમે તાર ગેરેજનો કોઈ બી ફોરમેન બોલાવો અને ફોરમેન એમ કહે કે એન્જિન ખરાબ છે તો આપણે બાઇક મફત આલી દેવું હોય.
ઉભો, હું શેઠના જાતો ને શેઠને બોલાવું.
બોલાવો તમારે.
કાકા બોલાવું, આપણે પેલા શેઠના જાતો ને.
હા ભત્રીજા બોલા હેડી.
બોલો બોલો બોલાવું.
હગા હગામ ગોડામાં આવું ના ભટકારું.
લાલભા મારા ભત્રીજો કે આના પર ખબર પડે હો.
હલો, એ હલો, ચો છો? આપણે એક બાઈક લેવું કે મારે? એટલે તમારે જોવા આવવું પડશે. ના ના, ગોમડે જયેલા હો. અલ્યા ભાઈ, ગોમડે જયેલા હોય તો હું તમારા બાજુમાં જ રહું, ખબર તો હોય તમને. હારું હેડો, અડધો કલાકમાં. હારું હેડો.
જો હું શું કહું ખરે, તમારે ફોરમેન યાર અડધો કલાકનું કહીને 3 કલાક ખોસી ગાલ્યા, 7:30 વાગ્યા. હવે મારે ભેંસો દોવાનો ટેમ થયો, મારે ડેરી જવાનો ટેમ થયો, તો
લે ભત્રીજા ના તો તમારા પાસે કોનો ફોન હે?
ઈયોન હશે કે
હું ફોરમેન બોલાવું મારો?
નંબર છે કોનો?
જો તમારે લેવું જ હોય
હા લેવું છે, નંબર હે કોનો?
લેવું
તો હું હાથેથી સર્વિસે કરાય આલું રી.
લેવું છે, લેવું
હા તો કરાયેલો, કરો ફોન.
તો હું કરું ફોન, ઉભા રહો.
હાલ જ લેવું.
હલો, ચોતા.
હા, આ રહ્યો ઘેર.
હવે હું શું કહેતો હતો, આપણે આપણું બાઇક છે ને એ વેચવાનું હોય.
શું બોલો? હા, ગોડો.
હા, અને મારા બાજુમાં બે ગ્રાહક આવી છે, તો હું શું કહેતો હતો કે તમારે કહેવાનું કે એન્જિન પાવરફુલ છે બરોબર, અને હું તમને 1000-2000 રૂપિયા કમિશનમાં આલી દઉં બરોબર.
હા, શું કહો? હો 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 હો
તમારે મારા વાળું જ બોલવાનું હો.
હો, તમારું વાળું જ બોલ્યો હું.
એ હા, આવો આવો હો. કેટલી વાર થાય? 5 મિનિટ.
5 મિનિટમાં આવું.
હા, તો ઝડપી આવજો.
હારું.
જો કીધું તું કે આપણો ફોરમેન એક 5 મિનિટમાં આવી જાય.
ના ના તમારી વાત સાચી છો, મારા
તો
કાકા ચાલુ કરું?
ભત્રીજાનો કોઈ ઠેકોનું જ નહીં.
કાકા ચાલુ કરું?
તારે પેલા ફોર્મેટ આવવાનો આબા દે.
ફોર્મેટ આપવાનો? તમે ફોર્મેટ આપવાનો?
હવે
હા, આવે આવે.
આ તો હીરો ચાલુ કરે ભાઈ. આપણે હાલ અડવું નહીં, ખોટું જવાબદારી ઈયો નહીં.
એ હા, આવતા જ સીચો છે.
આવ.
હા, આવો આવો આવો.
આરી ગાડી વેચવાની આપણે.
હવે આ ગ્રાહક છે.
આ તો આની 70,000 રૂપિયા કિંમત થાય. વેચવી તો વેચી નાખવાની.
લે, 70 તો ના આવે હવે ના.
આવે ઓની સર્વિસ જ હું કરું દર વર્ષે.
કાકા લેવું હે.
લે, તમે શું સર્વિસ કરો?
હું કરું આ બધું પંખો બધું મેં નાખ્યું તું.
કાકા લેવું હે.
આ જોજો, આ બધો તો તમને ભંગાર લાગે હે.
આ છોકરો લઈને પડ્યો તો એટલે તૂટી ગયો હે.
લેવું હે.
અમારો ઓલા ભત્રીજો નહીં માનતો.
કાકા લેવું આપણે.
આ હારું એ લઈ લો.
લે, મને થોડી વાત તો કરવા દે.
હા કહો.
વોશો મેચિંગ લઈ લો.
આ મારા વાળા આપણો દોરો કરી દે એમણે.
વોશો મેચિંગ લઈ લો.
સારું હે કે
એને આ બાઈક ઉપર તો ત્રણ તો પેલું વધ્યું બંગલા.
શું બાજુ?
બંગલા.
લે, પણ ઓમાં શું ખાવાનું છે? તો બંગલા બંધોડા છે બાઈક પર.
દૂધ દૂધ.
ગેરેજ વાળા ભાઈ, આમ
દૂધ બોધ લઈ જા.
હા, દૂધ લઈને ડેરીમાં ચાલા.
સારું હે કે આપણે અમીર થઈ જા, દૂધ ડેરીમાં લઈ જા, ભારા ખેંચશે તો અમીર થઈ જા. આ જુઓ,
ભાઈ, જો કોઈ ખોમીને હેડી તો શું કરશો?
કોઈ ખોમી નહીં, હાલ કીધો એ આપણો.
કોઈ ખોમી નહીં લેતા.
હા, તો કહો.
સાચું.
પછી મેચિંગ લઈ લો.
હા, રોડો તારા હળો તારા સમજીને કિંમત કોને લાલભાઈ?
વોશો મેચિંગ લઈ લો.
જુઓ, કિંમતમાં તો હવે તમે હગા હોય એટલે 5-10 હજાર ઓછા છે ને, વાંધો નહીં.
હા, 5-10 હજાર ને આ તો ખાલી આ 25,000 નું બાઈક જ છે તમારું.
ના, 25,000 ના.
ના ના, ભલા મને 25,000 માં ના આવે એટલે અત્યારે તો 25,000 માં ભેંસે નહીં આવતી.
આમાં લાલભાઈ ઘરના આવું ના કરે.
અલે, આ તાર વળી વના વધારે હોતા છે ભત્રીજા.
25,000ની પાડી નહીં આવતી આપડી.
તમે 25,000 માં બાઇક ની વાત કરો, 25,000 માં ભેંસ નહીં આવતી, 25 ભેંસોનું પૂરું પાડે.
લે, બાઈક તમારું ખખડી જોયેલું હતું કે આ બાઈકમાં કોઈ છે
સારું હે,
હારું એક નંબર હે.
ના?
સારું હે.
લઈ લો આવું બાઈક તો તમને ચોય મળશે નહીં.
મારા દોસ્તા કહેતો હતો.
અલે ભત્રીજા, 25,000 માં ના પાડ્યા લ્યા.
હા તો પોતરી કહી દો, લેવું હોય લેવું હોય.
તમારે લેવું હોય તો છેલ્લે 55,000 થી એક રૂપિયો ભગુભા નેચો નહીં થાય.
લે, એક કામ કરો, હવે બે 35,000 રૂપિયા આલશો.
હા, ના ના ના, બાઇક મેલો તમે, મારે વેચવું જ નહીં. આ તો દિવસના હાથ ભારા ખેંચે, હાથ ભારા, અને 70 લીટર દૂધ ભરાવે, ત્રણ વાર ડેરીમાં જાય.
એટલે ભાઈ, હવે તમારે ગમે તો 40 પૂરા કરશે. હટજો, હાલો, માથાકૂટ છોડો.
હા, તમારું નહીં રહ્યું, અમારું નહીં, અમે લઈ જાય.
વગી મારો દાબી દે.
લાગતી જ નહીં.
ઓલા હું મારે આલું.
કહું તો હું કે આ ગેરેજ વાળો હારો હોય, તમે લઈ જાઓ તો લઈ જાઓ, પણ સર્વિસ હોય કરાવજો.
હા, થયું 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 થયું. હા,
લે ભત્રીજા, વરખ છે, કોઈ ખોમી ના હોય પછી.
કોઈ ખોમી નહીં હોય તો હું તમને કહું.
કોમે નહીં, કોમે નહીં ને આપણે તો આપણે લઈ જાય.
ના, ખોમી નહીં. ખાલી એક ખોમી હે, ખાલી આ વરણ નખાવજો, વરણ નખાવજો.
આ તો પૈસા આલવાના હે ભાઈ. ઘેરા તારે કાચી માથાકૂટ કરશે હમણે.
ચાલો લઈ લો.
હડો તો લેરું. લે ભોરે ભોરે મને જા.
હા, બેજો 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 અલે બેજો બેજો.
લે, આપણે શું હરફ છે? અલે તુચ્છે વટોણું. લે, બાઈક છે કે શું સારું તો?
ચાલો આપણે બહાર તો હું કાઢું છું.
હડવા દો, હડવા દો, બધું હડવા દો. હા, લે હવે.
હા
70ની ગાડી તમને 40 માલી, બરોબર?
હા,
પણ આપણે એક શરત છે, આ દરવાજા બહાર નેહર્યા એટલે અમે છૂટા ને તમે છૂટા.
છે નહીં. હા,
લે ભત્રીજા, મો આ શું કોઈ હાથું કોઈ બાઈકમાં મિસ્ટેક નહીં કે?
ના ના, હાલ જ આપણે લઈ જુ ઘેર છે મારે.
એમ નહીં ભગુબા, એમ નહીં,
ઓવે, નકર પૈસા તો જોજો, આ શું કોઈ છે?
હા,
તમે મારી ઇજ્જત કરી નહીં, તમે ફોરમેન બોલાવરાયો તો હવે તમે ફોરમેનને વાત કરી અને કમ્પ્લીટ કરીને ઝોપલા બહાર કાઢજો, પાછું લઉં નહીં હું, 40,000 પાછા નહીં આલું.
એ તો ફોરમેન તો હારું કાકા, હેડો જવા દે, જવા દે.
હા, દાદા
એ આવજો તારે.
સારું સારું.
બાઈક ખબર હે. બસ તાર હેર તારે.
અરે અરે.
લે ભત્રીજા, શું થયું લે?
અને આ ભરી છે.
હા.
ગેરમાં બંધ થઈ ગયું ભરો.
બંધ થઈ ગયું?
હવે મસ્ત સ્ટેન્ડ કર્યો હતો.
આમ તને આવડત છે કે?
હવે આવડે પાકું.
હવે એને કશું ખબર નહીં પડતી મને તો પાછી.
બરોબર, ચેક કરવા દેજો. સ્પ્રિંગ જતી રહી અંદરની.
એટલે આ ભત્રીજા, હું નતો કહેતો, તને કોઈ ખબર પડતી નહીં મૂર્ખા.
ના ના, સ્પ્રિંગ આ એવું ને એવું ને આલે તો આપણે. હા.
હવે તું જે આ મને તો કહેતો લ્યા ભત્રીજા, તું જોઈ વિચારી બાઈક લે. હવે આ શું કર્યું બાઈક નું તું મેં?
સ્પ્રિંગ જતી રહી.
હવે તાર કાચી જવાબ શું હાલશે?
સ્પ્રિંગ જતી રહી.
હા.
કોઈ ને આપણે હવાર વાગી કરાવશો.
ના, શું કોઈ ના આવો આવો કરો રાય, આવો કરો રાય.
એટલે હવાર હવાર વાગી કરાવશો પણ બરોબર.
હા, શું કરો ખબર પડતી નહીં તને તુજે?
પણ એમ નહીં, હવાર હવાર વાગી કરાવશો.
આ બાઈક લીધો, બાઈક તુજે હવે.
હેડજો, ઘેર રહીજો હાલ.
શું ઘેર લેજો હવે?
કંટાળો આવે, કંટાળો ઉપર.
હવે તારી કાચી બોખા પાડશે રે, શું કરશે?
ના, હેડો હેડજો ઘેર, તમે હેડો ને હાલ.
શું ઘેર હેડજો?
એ પછી વાત બધી. ઘેર હેડો.
આ શું કર્યું તું હવે?
એ તો હવાર વાત બધી. હેડો, દોર ધક્કો મારો કે ધક્કો તો ધક્કો તો મારવું પડશે કે.
હું ધક્કો માર્યો? બધું કરો મારે.
તો કોઈને નહીં જોતું બાઈક તો હાલ તો લો લો, નહીં જોતું જો.
તો નહીં દે.
હેડો
તો કોને કીધું તું તું લાવ્યા ફેર? હેડ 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 આ બાઈક.
હેડો. હવાર વાગી કરાવશે. એ હેડતું નહીં કાકા, મારથી તો હું તો થાચ્યો જો, થાકી ગયો હું તો.
લે પણ ઠેલતો જ નહીં ના હેડે જોથી હેડે.
જો તમે દોરો.
લે હું દોરું મૂરખ.
દોરો તમે તાર.
આ દોર હવે તું.
પૈસા તમે હાલ્યા, તમે દોરો.
હું નામ તો પડતો લે મુકે આ બાઈકમાં કોઈ છે ના.
કમ્પ્લીટ બાઈક હે આ, ખાલી આ સ્પ્રિંગ જતી રહી. આ જો, આ સ્પ્રિંગ જતી રહી ખાલી. અહીંયા આપણે જતી રહી.
હવે આપણે એક કામ કરશે, પાછું જ હાલતા હું.
ના, એક આઈડિયા આપણે એ બરો પેલા વાત
તો એક કામ કર, મારા પેલા પેલા મારા પૈસા પાછા આલજે.
પૈસા હું હાલું હાલે રોકડા, તમે પૈસા હાલું. પેલા વાત સાંભળો. નોરતા નહીં નોરતા આપણે સ્કીમ અહીંયા ખબર સ્કીમ રાખો એવી ઓને સ્કીમ રાખો રહી.
હવે જે કેમ સર કેમ?
સ્કીમ, અરે સ્કીમમાં બાઈક જતું રહે, વેચાઈ જાય. આ નોરતાની સ્કીમ હે કે એ વેચાઈ જાય.
હા, નિવેતાય તો
ટિકિટ વાળું રાખશે કે આપણે ફાયદો ઈયો ને ફાયદો ને આપણે ફાયદો ને આપણું બાઈક જતું રહે ને આપણે 1000 રૂપિયા મોટી 2-3 હજાર રૂપિયા વધારે મળશે એમ કહું.
મળશે.
મળશે સાચું કહું તો આ દોરીને લઈ લો.
લડો તારા આપણે એ કરો તારું.
આ સ્પ્રિંગ નખાવાની નકર નહીં નખાવી સ્પ્રિંગ તો.
હા ભત્રીજા, હેડ તો હેડ હેડ તો દૂર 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 હેડ.
એ ધક્કામ ચાલુ કરીને હાલ દે. હેડ.
તું ગોઠવવાની તૈયારી કર, તારા બાય ડ્રો આવશે, કોઈ લે નહીં હમણાં.
એટલે આ બાઈક લગાવી તો ખરા વચ્ચે. ના ના, લગાવી બાઈક જો કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો લગાવો બધું, આ કમ્પ્લીટ કરો અને અવાજ કર.
તમે કોઈ બેસજો, તમે કોઈ બેસજો, કોઈ બેસજો.
બોલ હવે, બોલ હેડે બોલ.
હું બોલું.
તો બોલ હવે.
હા, હું બોલું, તમે બે
50 રૂપિયાની ટિકિટમાં બાઇક લઈ જમ કો.
50 રૂપિયા, 50 રૂપિયા બાઈક લઈ જાઓ, ટિકિટ ડ્રો ડ્રો.
ના એમ ને.
તો
ચલો ભાઈ, 50 રૂપિયાની ટિકિટમાં બાઇક નો ડ્રો, 50 રૂપિયાની ટિકિટમાં.
50 રૂપિયામાં બાઈક નો ડ્રો, 50 રૂપિયા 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 બાઈક નો ડ્રો.
એમ મગે બોલ, થોડો અવાજ કર. હા, હે કોક આવે ને.
એ કાકા, શું કરો?
ડ્રો રાખેલો ડ્રો.
ડ્રો ડ્રો બાઇક નો ડ્રો
શા બાઈક નો?
હા,
કેટલા પૈસા એ?
50 રૂપિયાની ખાલી.
50.
50 રૂપિયાની ટિકિટ લો ને, તમારો જો 50 રૂપિયા તમારું નસીબ જાજી જાય ને તો આ 50 રૂપિયા બાઇક
હા.
બાઈક આ મળી જાય.
તમારું.
આમ ભાઈ એક રૂપિયા ભરવા નહીં કે?
ના, એકે રૂપિયો નહીં.
50 તો હાલવાના જ.
લો, 50 50 ટિકિટ આવો છે.
પછી અહીંયા ક્રિકેટ આલજો હલે.
લે ભત્રીજા, હાલજે.
જો મારું.
ભત્રીજા, વગે લાવજો હો.
બધી કાઢો મને, હું એક લઉં.
ભાઈ, પાડતો ના, નકર બીજા એમાં ગરાક આવશી.
અહં, આજ મારો સમય ફરેલો હે કાકા.
ના
કોઈ નહીં.
શું હે?
કાકા, તમારા
મારો સમય ફરેલો હે.
કાકા જ્યો પચા તો મળે જો તામી તાર
તમારા નસીબમાં છે જ ના, તમારા નસીબમાં છે જ ના. એટલે
હા,
પચા તો આયા
ભત્રીજા, આ
ભાઈ, મોડો
કે
સ્કીમ હારી ગાડી લે હો.
આવું, મોડો આવું.
મોડા કોકને લઈને આવજો તો આમાં નહીં હો.
ચલો ભાઈઓ, 50 રૂપિયામાં બાઇકમાં લો, 50
હા, મને કોકને લઈને આવું.
50 રૂપિયામાં.
રૂપિયાની ટિકિટ લઈ દો 50. લે ભત્રીજા, લે કોઈ આવા કે આવતો આજ તો બૂમ પાડ, બૂમ પાડ.
કોક આવે છે, કાળા શર્ટ વાળો આવે. એ 50 રૂપિયા, 50 રૂપિયા.
શું લઈને ઉભા હો કાકા? શું લઈને ઉભા હો?
લે કાકા, બાઈક રહ્યું ને બાઈક, તમારા નસીબ જો અજમાવો.
હા
આ 50 રૂપિયાની ટિકિટ છે.
હા,
જો આ ટિકિટમાં બાઈક લાગે ને તો આ બાઈક તમારું,
તમારું 50 રૂપિયા
અને ના લાગે તો શું હાલશો?
તો ના લાગે તો કોઈ નહીં, આ 50 રૂપિયા તમારા જ્યાં.
ગયા.
50માં ટિકિટ લાગે, ટિકિટમાં લાગે તો બાઈક અમારું, તો બીજું કોઈ નહીં ને?
હા, બાઈક તમારું. ના, બીજું કોઈ નહીં.
એક રૂપિયો હાલવાનો કોઈ નહીં ને?
ના, રૂપિયો કોઈ ના હાલવાનો. આ ચાવી તમે તરત આજે તારો મારે બાઈક લખ્યું રહે તો તમે બાઈક ચાવી હોપી દેવાનું.
આ ચાવી હાલ દે, ચાવી હાલ દે, હાલ દે.
તો આપણને એક ટિકિટ આલો ને.
એટલે ભાઈ હાલો ભત્રીજા, હાલ્યા 50 રૂપિયા લો ભાઈ.
50 રૂપિયા, 50 રૂપિયા તો લો, 50 રૂપિયા લો.
ભત્રીજા હાલ હો, માં બેઠો.
લે
500 રાખી.
હા ભત્રીજા, આ ભાઈને કહો તો બધી ટિકિટો લઈ લે.
ચાર લઈ લો, ચાર.
એક જ આલો કે યાર, માર તો નસીબ ફૂટેલો હે.
એવું
લે ભત્રીજા, તારા પાછો રાખ્યું ઓલા મારા પા રાખ.
ના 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 કાકા, તમને ખબર ના પડે, છેતરી જો રહ્યા, છેતરી
તમે ટિકિટ આલો લે.
લે પણ તું નાનો પડે છે.
જોઈ, છેતરી જો રહ્યા બધા. આ બધા છેતરી જોઈ તમે ગંધાશો એટલે.
હા તો રાષ્ટ્ર હાલ હો.
દો એક ટિકિટ લઈ લો કાકા.
અલા શું તમે તો આવી ટિકિટો લઈને યાર ઉભા હો?
રાજુ રાજુ, તમે રાજુ
આ કોરી નીકળી.
ના લાજો. લે આના
નહીં કોઈ જ્યાં
શું
નસીબમાં લખેલું જ
નસીબ જ
યાર આવે ને આવી લઈ લઈને
નહીં.
નહીં.
ઉભા હોય યાર?
પેલા ભાઈને આપણે પેલી હોનાની ચેન ના લાજી, 50
ચેન લાગી હવે,
તો ચેન તો કેવું પડે તમારે પેલા યાર.
રૂપિયામાં હોનાની ચેન લાજી, 5 લાખની ચેન ના લાજી, 5 લાખની.
ચેન રાખેલી બાઈક આરી એક ચેન છે, આ ચેન અને આ
પણ તમારે કેવું તો પડે કે ચેને છે.
ભાઈ
તમે તો બાઈક એકલું
બાઈક.
તો લાજી પડી, આ બાઈક વધ્યું હે.
બોલ્યા હો,
ના ના, જૂઠું નહીં બોલતા. આ ચેન હતી ને આ બાઈક હતું. ચેન ના તો બોલો
તો
હા પણ ચેન તો
દેખા
ચેન તો તમે હાલ કીધું જ નતું.
લાજી પડી, પેલા નાલીની ચેન લાજી હતી.
તો ફેરથી લઈ લો ટિકિટ લોકો હતો.
હવે બીજી તો નહીં લેવી, મારે તો નસીબ ફૂટેલા છે.
તો ભાઈ જો તારે
10 વેચાઈ, 10 જ.
10 તો હા 10 તો મેં તોડી કે બીજો આવશે હમણાં હાલ.
બીજો આવશે હાલ. 50 રૂપિયા, 50 રૂપિયા બાઈક લઈ જાઓ.
ટિકિટમાં બાઈક લઈ જાઓ, નસીબ અજમાવો. ચલો ભાઈ, ચલો ભાઈ, આવી જાઓ આવી જાઓ.
50 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા લઈ જાઓ બાઈક, બાઈક લઈ જાઓ.
ભત્રીજા, કાકો આવે રા.
હા કાકા,
હા કાકા, ઓરા ઓરા.
શું હે?
એ કાકા, આ બાઈકનું ને 50 રૂપિયાની ટિકિટ તો તમારા નસીબ અજમાવશો ને તો 50 રૂપિયાની ટિકિટમાં તમારે બાઈક લાગશે.
હા હા હા,
અને તમારે તો લાગશે જ, તમારે લાગશે. તમારે ડોશી ફેરબા થાય એમાં બેહારીને લઈ જો.
નવું બાઈક હે પાછા, નવું બાઈક હે.
નવું છે એમ તો દેખાય તો હે જોરદાર.
હા જોરદાર, આ જોવું જ ના પડે.
અમે ભારા ખેંચવા કોમ આવશે. લાવજો એક ટિકિટ તો આનો.
50 રૂપિયા લાવો, 50 રૂપિયા લેવા પડી ગઈ.
લે ભત્રીજા, હાલ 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 હાલ.
50 રૂપિયા.
નહીં કે નહીં?
ખુલ્લા એ સોના સોના ના હાલવાના, મારા કાકાને ખબર ના પડી જાય.
હા, ચમ કાકાને ના ખબર પડી જો?
ઈયોને હું મારી નાખું 50-50 રૂપિયા.
લા શું કહો, આપણા ટિકિટ આલ
ના, એ તો કહું કે બાઈક રાજી જાય તો મને ખબર કે બાઈક રાજી જાય મોન. કેમ ખબર હે?
બાઈક લાગી જાય તો એના એ નસીબ તો ડોશી બે બેઠા બેઠા બેસી ફરશી.
અરે દિલદારી, ઈયોન ડોશીએ દિલદારી. હું શીરો ખવડાવ્યો તો એક દાડો ધીર્યા.
હા, આ ટિકિટમાં કોક તો હશે હો. એ લખેલું એ બાઈક આયુ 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 આયુ,
એ કાકા કોણ લાગ્યું?
અલ્યા તારે કાકા લાગ્યો, કાકા
બાઈક આયુ. લાવો લાવો લાવો, ચાવી લાવો, ચાવી ચાવી ચાવી
ઉભો રહો, ઉભો રહો.
લે બાઈક લાગ્યો ભત્રીજા.
ચાવી લાવો.
ના ના, આ તો જુઠ્ઠું હે.
આ જો લાજુ લે,
ના ના, લાજુ હે,
નહીં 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 લાગ્યું.
લા લાજુ
લાજુ હે. આ બાઈક બાઈક લખેલું રહ્યું બાઈક.
આ તમે 50 પાછા લઈ જાઓ.
ના ના ના, ચાવી લાવો.
ઉભો રહો લાજુ.
લે હવે ચાવ્યા તારા જેવું કરી મુચું ભાગ નતો રહેતો કોઈ.
પોલીસ ફરાય નહીં, પોલીસ ફરાય નહીં.
ના ઉભો રહો, પેલા વાત હોભળો તમે.
શું
તો રાજુ હે.
આ લખેલું રહ્યું ટિકિટ જોજો.
લા કાકા તાર બાઈક લાગ્યો ને.
આ રહ્યું, આ શું લખેલું હે?
એટલે આ તો એમ છે કે ટાયર હે, ટાયર એમ છે. છોડો છોડો,
લા તાર નહીં તું પેલો આ બધું તે બગાડ્યું.
અફર નહીં ભણ્યો, 12 પાસ છું, 12 પાસ.
આ બાઈક ને આ 50 રૂપિયાની ટિકિટમાં બાઈક 1000 રૂપિયાની ટિકિટ વેચી ખાલી.
હવે મને જવા દો બાઈક લઈને, પછી હું તમને વાત કરું બધી. અને હું શું કહું, આવડે તો છે કે નકર ગોમના શેડે પડતા થાઓ.
અમે મન તો હા ચલાવતો તો આવડતું નહીં, પણ દોરી લઈ જો. ઢોલડી સાઈડમાં કરો,
ચોરી નહીં જાય એટલે ખબર નહીં પડે.
સાઈડમાં કરો, હાલ લઈ જવું.
હા લઈ જો લઈ.
દોરી લઈ જોઈ પણ ખબર ના પડે, પણ આપણે શું કરશું હવે?
આપણે પહેરાયું પહેરાયું
લે 5 લાખ નો તો દોરો કાઢી નાખ્યો. લે બાઈકે 1000 રૂપિયા ટિકિટ વેચોડી છે.
પણ એ નહીં, આ દોરો આળું વેચી મારજો.
શું દોરો વેચી મારજો?
1.5 લાખ નો હે. લો તમે ડોસી નાલજો રો ડોસી.
હવે તારે ઘેર તારે જવાબ શું હશે? તો કાજે શું જવાબ આલશે?
આ વેચી મારો ને દોરો હેડજે, હું પાંચ જાડો લો ચોદી નો હે.
કોની પાસે દોરાતું છે?
લો લો
તાર દોરા શું કરું હું?
વેચી મારો પછી કાચી હાલશે રા પૈસા.
હા કાચી ના મોન આમ તો મોનતી છે.
એટલે પણ પૈસા હાલવાય કે આપડે તો
ચાલો પૈસા આલશે.
આ ડબલું નોકી.
આ બધું હંચી લે મેં. આ ખુરશી ને આપણા ભાડિયેલા ને બધું હાલતા.
પણ આનું ભાડું કોણ હાલશે?
તાર ભાડું તું હાલજી હેડ કમાઈ મન છે ના આલું.
નહીં તમે હાલો ભાડું, તમે લઈને આવ્યો, હું લઈને આવ્યો.
લે હું ભાડું આલું તે કર્યું છે તારા જેવું.
તમે આ ચેન વેચાવો, આપડા હોની ની હાલતા હોય છે ચેન બીજી.
લે શું હોની ને હાલતા આવા?
ના હું મેકો તો
હેડ હંચી લે હેડ ફટાફટ હેડ.
નકર પેલા વળતા હોય છે.
પેલા વાતા આવી ગયા ને તો તો આપણો મેં જો દાહા બે જણા હેડ આવી જાય.
હેડો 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 હેડો.
હેડ ફટાફટ ઉપર.
ચાલુ કરીને લઈ જુ, પણ મને તો કોઈ ખબર નહીં કેટલાથી ચાલુ થાય. ચોક સેલ આનેલો છે. એટલે આ સાઈડ ચોક છે. આ કોકે એ તો ખરા. હા, ચીકી લાગતી નહીં. એમ તો કેટલું મજબૂત હે મારથી તો. હા, પગે ભાજી નો કે. એટલે એવું તો શું થયું? ઓના ચાલુ એ થતું નહીં. પોઈન્ટ બંધ કર્યો પણ ના ના, કમ્પ્લીટ હે પોઈન્ટ. ચાલુ ચમ નહીં થતું?
ચાલુ કરતા આપણે રવાના રવાના પડે, રવાના પડે, રવાના પડે. તો છેતરી છેતરી.
પેલા કન જવું પડશે, ડ્રો વાળા કન, કે આ બાઈક ચમ ચાલુ નહીં થતું? કઈ ની વાતનું. હાલ તો દોરી લઉં ફેરો, નીકળતું નહીં. થોડું પાછું કરીને પછી. હા હા
અલ્યા જણભાઈ, બાઈક લાજુ કે શું? જણભાઈ
હા કરશન, હા તારે લાજુ લાજુ.
બાઈક લાજુ? મેં તો 5 ટિકિટો લીધી હતી, મારે તો કોઈ કંકોડાય લાજુ ના અંદર.
એક જ ટિકિટમાં આખું બાઈક લાજુ મારે.
તો હવે ચાલુ કરીને લઈ જો, દોરી શું લઈ જો?
ચાલુ કરવાનું આટલા કણ આવે પોઈન્ટ તો આટલા પાડું હું, પણ ચાલુ ચોથી થાય કોઈ ખબર નહીં પડતી.
ચાલુ ચાલુ થાય કરશે. કારીગર ઉભા રહો, ઘડિયાળ ઉભા રહો, સાઈડમાં ઉભા રહો.
કારીગરી તું
કારીગર ઓનલાઈન મને તો કારીગર હું.
અલ્યા કરશે ને, કોને શું કહેવાય?
હા, કિક
કિક તો હું મારી મારી થાચો તોય ચાલુ નહીં થતું.
તમારે ના થાય, આ બંકાતી જ થાય.
અલ્યા ઝાંકી તાતી નહીં થાય, હું મારી મારી થાચી ગયો.
બાપરે, થાક લાગ્યો જણુબા, શું કરું?
તમ થા કરો,
લે હેડો, દોર ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો.
ઉતર, બાઈક મારું છે, ઉતર.
હા હા, તો તડકા મેં.
ચેડેથી ધક્કો માર, ચેડેથી ધક્કો માર, હું લઈ લઉં.
હારું હેડો, 100 રૂપિયા આલવા પડશે વાપરવા.
ફોના 200.
લે લે, આ તો મારું વેચેલું બાઈક છે. મારા બેટા પેલા લઈ ગયા હતા, એનો નફો કરીને વેચ્યું કે શું? પણ નફો થાય જ મને ખબર
ઓ કરશન
ઓય ઢોરો વાળા તો હી ના.
હતી કે એન્જિન ફેલ.
તો દેખાતા નહીં, પણ આ કાકો કોણ છે?
એ આવરા, બોલો બોલો, શું થયું?
હા, ઓ ઢોરો વાળા બેઠા રહી ગઈ છે. આમાં આ કોઈ પધરાયો આવું બાઈક.
આ ચાદર એની હતી, શું કરશન? એની ચાદર હતી,
અલ્યા ડ્રો કરવા મારે આ તો પણ મારું ભાડેથી લઈ ગયા હતા.
ચોથી પાડેથી લઈ જોઈ.
આ ના ભાઈ ના, આ તો નોરતમ તો જેવું હોય, હવ આવે બહારનો વેચવા માટે.
એ નંબર હે, એ નંબર હે.
એ કહેતા હતા કે અમારે રમકડા વેચવા હોય તો મેં તો ભાડે આલ્યું હતું મારી.
શું રમકડો આ આવું આલી જાય અમાર ભંગાર.
રમેકડા શું? આ જુઓ, મોટું રમેકડું પહેરાઈને જતા રહ્યા.
આ એ તો હવે યાર તમારે મારે શું જોવાનું કહો? હું તો મારે ભાડેથી આલ્યું હતું, ભાડું લઈને હું તો શું કહું?
50 રૂપિયા લાવો, કોઈ બી ના, મારે કોઈ લેવા દેવા નહીં.
કેટલું આલી ભાડું?
50 રૂપિયા લાવો.
પણ મેં તમને જો ટિકિટ જ આલી.
સોકી ટિકિટ ના નહીં.
એ અમાર કોઈ લેવા દેવા નહીં તમારે.
આ બાઈક મારું શું કરવા લઈ જાય? 50 રૂપિયા લાવો.
તમે તાર પોલીસ સ્ટેશનમાં કેસ કરી દો.
આ બાઈક તમે પાછું લઈ જાઓ, મને 50 રૂપિયાનું.
પણ બાઇક મારું નહીં તો હું ચેવી પાછું લઉં?
ચાલુ કરી આવો તો.
એ મારે થોડું તમે મને પૂછીને લીધી હતી ટિકિટ? તમે મને પૂછ્યું હતું?
શું કરશે?
મારી માની શોગન એક પડતી કરે તો એકી થાપે દો દેઠા પાડ્યું.
ભમા પડશે, ભમા પડશે.
એ
ઉવે.
એ
એટલે મારા ક્ષેત્રમાં તમે મને પાવર કરશો?
ઓવે ઓવે,
હા, તને પાવર કરશે ને તારા ખેતરમાં ભમાયો હમણે.
જેનું પણ પાર વાર ના કરવાના.
એટલે કોમ કરો, રસ્તો પકડો.
એટલે ઝાકી લે, ઓગળી ના કરવા દે.
નકમણા
અને આર્યું પેલા હટાવો, મારા ક્ષેત્રમાંથી વચ્ચે હટાવો.
ને ટાલ્યો આ ઘોડો, આ બે ઘોડો હોય જ
નહીં અટા હોય પડ્યું રે જા.
હળગાઈ મારી હમણાં ત્રણ ભેળો.
પડ્યો આ બ્લેક ઘોડો હોય જ ઊભો રહે.
બાકી એકલા લડગાયું આપણે આ ખુરશી બેહારીને નીચે અમકો કર્યો.
હવે હેડો ભાઈથી નીકળો ફટાફટ. મારે તો ભાડાનો મતલબ એ તમારે આખું ભાડેથી.
અહીં નીકળાડો. ના ભાઈ ના.
ના પેલા એમ કે લીલી પાઘડી વાળા અને પેલો જોજો છોકરો ઈયન
હા, હવે એ તો યુવાના ભગવાન જોડે આપણે શી ખબર હોય ભાઈ. હું તો મારા ભાડાથી મતલબ.
ભાડું કેટલું આલ્યું? ભાડું કેટલું આલ્યું?
લેવા તો આયા હતા કે તમારે ઘરનું?
મેં જગ્યાનું ભાડું આલ્યું હતું 10,000માં આલી હતી જગ્યા કાઉન્ટર હાથી.
ના ના, તો અમાર તો 5000 આલો ખાલી, વધારે નહીં જોતો.
એ બધું મારા પાસે ના હોય.
ના, અમારે વધારે નહીં જોતો, 5000.
અને નેકળો ના કે પોલીસ બોલાવો, હમણાં તળિયે તોડાઈ નો છો.
બોલાવતી
આ ગોમાં ખેતર વાળા ખૂબી ફોન લાવો ના કર હમણે.
એ
ભલા
એકી થાપે ગોઠિયા ખાતો કરી નો છો. મુંબઈનો મોટામાં મોટો બિલ્ડર હું, તને ખબર પડે?
મુંબઈ હોય તો તારા ઘરનું હોય કર તો
અમારો ભાઈ ના ગોમડાનું
ઓય
મુંબઈ મુંબઈ કોઈ નહીં.
કઈ ના.
કાયદેસર પૈસા લાય.
શેના પૈસા?
500 રૂપિયા માર કંથી લીધા કરશન 50 લીધા, પણ આ તો નવો હે, 500 ગણા 500 લઈને જા આપડે બે.
હા, મને કેટલો ભાગ આલશો?
200 200.
200 માં નહીં પોહાય તો હું કોઈ નહીં કરું.
એટલે 50 રૂપિયાની ટિકિટ હું 500 લઉં એટલે મારે
જો 500 આલશો ને, 250 250 ટિકિટ 50 અડધો અડધો.
અડધો અડધો ભાઈ 1 રૂપિયા આગળ 500 રૂપિયા બે આલાનો.
500 રૂપિયા હાલવાય કે નહીં હાલવા?
મારે તમને એક રૂપિયો આલવો નહીં, તમારે કરવું હોય શું એમ કહો.
તો પછી ફોન લઈને જા વળી શું એ
એકી થાપે મોઢાના દોત પાડી નો છું,
બોલતે શીખો પેલા તો. જો
સમજ્યા? તમારા જેવા કોઈ ચેટલા આવે હી અને ચેટલો હું જગ્યા ભાડે આલું ખબર હે?
ચલો હાલો.
તમે મારા પાસેથી મને છેતરવા આવશો? અલ્યા એ મૂર્ખો, મને છેતરી જાવ ના, ઈવન હું છેતરી ગયો. આ 2000માં જ્યાં ફેરે નવરાત્રી માની હતી ના ફેરે 7000માં આલી ને ચેડી ફેરીકના લીલી પાઘડી વાળો હતો ને એને 10,000માં આલી.
એ લીલી પાઘડી વાળી જો ગોમમાં દેખાય ને એટલે ભૂકા કાઢી નાખું છું.
ઓય
અને તું કોઈને ભાડે બારે જગ્યાએ ના નાની છેતરી જોઈ ખબર નહીં પડતી.
કોઈ જગ્યા ના જોયે.
એ તમારો વિષય યાર, તમારે જોવાનું હોય.
તમારા ગોમમાં આવા કેટલા કેટલા પડ્યા ઈ?
કોઈ કોઈ જગ્યા છો તારે પોલીસ લઈને આવ્યો સીધો હોય.
હું તો જગ્યાનો દલાલા કરું, મને તો નફો મળે 5% એટલે હું તો આપી દઉં.
અને આ જગ્યા કરી સરકારની હે, સરકારની તમારી જોધી હે.
લે હેડો આપણે તારી હેડો હવે. લેડો જેડો ભાઈ હેડો.
7 બારના ઉતારા વતાય ને હમણાં મોઢું ફેરવી નો છું.
અરે બોલો ના લે લે લે
એ પાવર કરવાનો નહીં ના કર હમણે
હાલો,
લે હેડો આપણે આપણું બાઈક.
હમણે ગોટીઓ ચડી ની.
મારું બેટું મુએ બાઈક આલ્યું, જગ્યાએ ભાડે આલી તો મુએ તો વન છેતર્યા છે વા. અને અરે જોરદાર છેતરો હો મારી માની શોખન. અને પેલા બે ગોમડિયા મારા બેટા આ મારા બેટા બાઇકમાં છેતરાઈ ગયા અને અરે બાઇક લઈને ગયા ભંગાર એન્જિન ફેલ વાળો.